જય માતાજી, જય હિન્દ, જય ભારત. ઘણા બધા એમ કહેતા હતા કે ઓલો karansathaliya ક્યાંય ગયો, તો ક્યાંય ગયો નથી ભાઈ. મારા ભાઈ કામમાં હોય એટલે કદાચ ને વીડિયો નહોતો બનાવ્યો, પણ પાછો હવે અત્યારે ફ્રી હતો તો મેં કીધું ચલો યાદ તો કરી દઉં. વાહ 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 ભરત રાઠોડ વાહ, ધન ઘડી ધન ભાગ. કહેવાય છે કે સંતની હારે જ્યારે તમે હાલો ને તે ત્યારે નાસ્તિક હોય ને, તમે નાસ્તિક, એમાંથી તમે આસ્તિક બનો. અને આ દાખલો કાલનો જ છે, બરાબર? હવે ઘણા બધા એમ કે તમે પછી મનસુખ લાતુકના વીડિયો બનાવો તો તમે હાલો છો. એટલે આ અમે વીડિયો એટલા માટે બનાવતા હોય કે અમે છે ને ધર્મ, દેવ, શક્તિ, માતાજી આ લોકોને અમે માનીએ છીએ, અમારી આસ્થા છે, જોડાયેલી છે. પછી તમે એમ કહો છો કે ભૂવો, તો ભૂવો હોય તો એના છોકરા હોય, એનો અર્થ એવો ન હોય, એ આસ્થાને માનતા હોય, ભગવાનને માનતા હોય. ભૂવા તો હોય જ, ભૂવા સાચા જ હોય. હોય અમુક પાખંડ હોય, અમે એને પાખંડ જે હોય ને એને અમે એક્સેપ્ટ કરતા નથી, કારણ કે પાખંડ ફેલાવતા હોય, પૈસા કમાવા માટે લોકોની વિશ્વાસ ઉપર ખેલતા હોય, તો અમે એવાને અમે નથી માનતા. પણ આપણે વાત કરવાની છે ભરતભાઈ રાઠોડની. જો કે મામા દેવના એ ભગત છે અને અમે તો એને સંત કહીએ છીએ, કારણ કે જગ્યા લઈને બેઠા હોય, વિશ્વાસ ધામ લઈને બેઠા હોય, તો એ નાના માનો કોઈ માણસ ન હોય, સમજ્યા? એટલે કહેવાનો મુદ્દો એ છે કે આવા જ્યારે સંતોમાં તમે સહારો લ્યો ને ત્યારે તમે નાસ્તિકમાંથી આસ્તિક બની જાય. હવે આ મનસુખ રાઠોડ રહ્યો, એ વિશ્વાસ ધામવાળા મામા દેવને શું કહેતા હતા ખબર? મામા દેવ કે શિનાળો છે. હવે એ જ મામા દેવની સહારે અને એના સપોર્ટથી, સહારેથી આજે આ માણસ નાસ્તિકમાંથી આસ્તિક બન્યો. કાલે વીડિયો આવ્યો કબરાઓનો, અને મા કબરાઓમાં જય અને મોગલમાની જય બોલાવી, તો સારું જ કહેવાય યાર. અમે તો કહીએ છીએ કે તમે માનો, બરાબર? તમે માનો, અમે જેવી રીતે માનતા હોય એવી રીતે માનો. ન માનવું હોય તો એ તમારી મેટર છો, એમાં અમે ના નથી પાડતા, કે તમને કહેતા નથી કે તમે માનો. પણ તમે ન માનો તોય કોઈની આસ્થા વિશે તમારે બોલવાનો કોઈ હક અધિકાર છે નહીં, બરાબર? પણ તમારે સત્યની સાથે સત્યની સામે ઝૂકવું પડે છે, બરાબર? દેવની સામે તો તમારે છે ને બધાને ઝૂકવું જ પડે. તમે ગમે એવા હોય, કિંગના દીકરા હોય ને, તો દેવની આવે, દેવ આવે ને, દેવની વાત ત્યાં તમારે ઝૂકવું જ પડે, કારણ કે દેવ એ દેવ છે.
બરાબર? તમે એ મામાને શિનાળો મામો કીધો, ખેતલાપાને કીધું, ખેતલાપાની લવ સ્ટોરી, તો આ બધું એ દેવને લાગુ પડે ને. જ્યારે દેવ જ્યારે તમારા ઉપર આવે ને ત્યારે તમારે દેવની પાસે જવું પડે. દેવ તમારી પાસે આવતો નથી ને. તમે ઘડીએ ઘડીએ વિડીયોમાં કહેતા હતા ત્યાં તમારી દેવ કે તમારો મામો હોય તો અમે બે સમજી લેવું. આ તમારે દેવ તમારી પાસે ન આવ્યું, દેવની પાસે તમારે જવું પડ્યું. એટલે આ વિરોધ વિરોધ માટે વિડીયો ન બનાવો તો બીજા બધા લુખા પાછા રહ્યા ને એ એમ કે આ કરણભાઈ આનો વિડીયો બનાવ્યો. અમે વિડીયો બનાવી છે, ધર્મના વિડીયો બનાવી છે કે જ્યાં સત્ય છે, જ્યાં અમારી આસ્થા જોડાયેલી છે, જ્યાં દેવશક્તિ છે, તો તમે એનો વિરોધ હું કામ કરો છો? હા, પાખંડનો તો અમે વિરોધ કરીએ છીએ, બરાબર? એટલે આ જે લુખા બે પાંચ જણા કમેન્ટ કરવાવાળા હોય ને, મનસુખ લાગતો સિંહ છે, મનસુખ લાગતો આ છે, એટલે આમ આમ કરી કરી આવી રીતે પંપ મારી મારી અને ઓલાની માથે 20-25 ગુના દાખલ કરાવ્યા. હવે વધારે થાય ને તો ગુસ્કી કોર્ટમાં ઘરી જાય, એટલે વધારે પંપ ન મારો, બરાબર? કારણ કે એનો છોકરો પોતે ભજન કલાકાર છે, એનો પરિવાર વ્યવસ્થિત રીતે છે, બરાબર? અને હા, જે તમારા સમાજની જે કાંઈ હોય, બરાબર, એમાંય જવું જરૂરી છે, બરાબર? તમે જે કરો એ તમારી આસ્થા છે એમાં, પણ દેવનો વિરોધ ક્યાંય નહીં કરવાનો એમ. ક્યાંય મામા દેવનો હોય, હનુમાન દાદાનો હોય, મેલડીમાંનો હોય, તો આ બધો વિરોધ ન કરાય, બરાબર? તમે ન માનતા હોય તો એને ન મનાય, પણ માનવાવાળાને દુઃખ લાગે એવું વસ્તુ ન બોલે, બરાબર? અને આ ખોટા પાંચ જણા કમેન્ટ કરવાવાળા આમ ને આમ ને એ પંપ મારી મારી અને તમારી ઉપર જે કાંઈક 20-25 છે અને એવા 4-5 વધારે થઈ જાય ને તો વધી ગુસ્કી કોર્ટમાં ઘરી જાઓ. એટલે એ કમેન્ટો કરવાવાળા ઉપર ટ્રસ્ટ નહીં કરવાનું. અને તમે જે કામ કરો છો, તમારો છોકરો ભજન કલાકાર છે, તમે એક સારા એવા સાહિત્ય કલાકાર છો અને તમે કોમેડી સારી કરો છો, એટલે એમાં તમે ધ્યાન આપો તમારા પરિવારમાં, બરાબર? એટલે ક્યાંય વાંધો ન આવે. તો આ વિડીયો ખાલી મેં એટલા માટે બનાવ્યો છે કે કાલે કહેતા કે કરણ સાથળિયા ક્યાં ગયો, એ કેમ ન આવ્યો? એટલે હું મારા કામમાં હતો એટલે નહોતો આવ્યો. પણ હું તમને એક જ વસ્તુ કહું છું કે પાખંડમાં, બરાબર, પાખંડ જ્યાં હોય ત્યાં અમે એનો વિરોધ કરીએ છીએ, પણ તમે દેવનો વિરોધ નહીં કરતા. જે કરતા હોય એ કરો અને ધ્યાન રાખો પરિવારનું, બરાબર? અને 2 રૂપિયા કમાવા હોય તો કન્ટેન્ટ ઝાઝા છે, દેવના નામે કન્ટેન્ટ હકારવાનું ન હોય. એ તો માતાજી છે, દેવો છે, એ કોઈ ચમત્કારિક નથી. પહેલાં જ કીધું છે કે અમારી જે શક્તિઓ જે છે ને એ કોઈ ચમત્કારિક છે જ નહીં, એ આસ્થાનું પ્રતીક છે. આપણી મનને શાંતિ મળે એટલે આપણે એનો નમન કરતા હોય, પૂજાપાઠ કરતા હોય, મંદિરે જતા હોય, કાંઈ મંદિર, કાંઈ માતાજી આ પગે લાગીને ધાસ દઈને આવીને ઊભા રહી જાય, તો એવી કોઈ શક્તિ છે ને ચમત્કારિક નથી અમે માનતા, બરાબર? એ અમારી આસ્થા. અને દેવ કામ કરે ને એવું તો હું તો એમ કહું ને, કોઈ વિજ્ઞાન ન કામ કરે લ્યો ને, એ અમારી આસ્થા પ્રમાણે કહું છું. દેવ જ્યારે રેમની કરે ને તે તમારા છે ને તમારી ઉપર ગમે એવું કામકાજ હોય ને એ કૃપા કરે ને તો તમને, મારી વાત સાંભળો, બધા એમ કહે છે ને કે કોર્ટમાં ન હોય તો કોર્ટમાં હોય તો દેવ આવે, પણ તમારે આસ્થા ને તમારો વિશ્વાસ હોય છે. તો હવે ઝાઝો વિડીયો નથી લાંબો વધારવો, બરાબર? આ ખાલી એટલું જ કહેવું છે કે જે કરતા હોય એ કરો, ક્યાંય દેવનું અપમાન ન કરો, ધર્મનું ના માનો તો ના માનો, પણ જે માનતા હોય એની આ લાગણીને આસ્થા દુભાય એવા શબ્દો ન વાપરો. જય હિન્દ, જય માતાજી, જય માતાજી, જય ભારત, જય મા મેલડી.